હેલો, સ્વાગત છે તમારું સોનલ્સ કિચનમાં. આજે આપણે બનાવશું સેવ ટમેટાનું રસાવાળું શાક. તો ચાલો આપણે બનાવીએ. વીડિયો લાસ્ટ સુધી જોજો. સૌપ્રથમ એક કઢાઈ કે એક પેન લઈ લઈએ અને તેને ગરમ થવા દઈએ. ગરમ થયા પછી તેમાં બે ચમચી તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ જાય પછી તેમાં રાઈ નાખી દઈએ. રાઈ સારી રીતે પાકી જાય પછી તેમાં ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી સરસ સતળાઈ જાય પછી તેમાં મરચાં ઉમેરી દઈએ. પછી તેને સરસ રીતે એકદમ મિક્સ કરી લઈએ. પછી તેમાં સમારેલા ટમેટાં નાખી દઈએ. ટમેટાં નાખ્યા બાદ તેમાં મીઠું ઉમેરી દઈએ. પછી તેને સરસ રીતે હલાવી લઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મસાલા નાખી દઈએ. મરચું, મીઠું, ધાણા જીરું બધું ઉમેરી દઈએ. પછી તેને સારી રીતે હલાવી લઈએ અને ધીમા તાપે પાકવા દઈએ. પછી તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈએ. અને પછી તેને પાંચથી દસ મિનિટ પાકવા દઈએ. ત્યારબાદ એમાં સેવ ઉમેરી દઈએ અને તેને પણ સરસ રીતે ઉકળવા દઈએ. તૈયાર છે આપણું રસાવાળું એકદમ સ્વાદિષ્ટ સેવ ટમેટાનું શાક. રેસીપી પસંદ આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. Thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.